الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والحب ذو العصف والريحان فبأي آلاء ربكما تكذبان؟ خلق الإنسان من صلصال كالفخار وخلق الجان من مارج من نار فبأي آلاء ربكما تكذبان؟ رب المشرقين ورب المغربين فبأي آلاء ربكما تكذبان؟ مرج البحرين يلتقيان بينهما برزخ لا يبغيان فبأي آلاء ربكما تكذبان؟ آمنت بالله صدق الله العظيم.
જઝાકલ્લાહ. હવે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ Tankaria દ્વારા તમામ જે માદરે વતન ગામના એનઆરઆઈ મિત્રો આવતા હોય તે વખતે એમનું સન્માનનો એક કાર્યક્રમ રાખતા હોય અને એની સાથે સાથે મેડિકલ કેમ્પ બી થાય. અલ્હમ્દુલિલ્લાહ, એકી સાથે બે બે કામો થાય, જેથી કરીને એનઆરઆઈ જે આપણા મિત્રો છે જે બહાર વિદેશથી પધારે છે એમનો આપણે એક સન્માનનો પ્રોગ્રામ પણ થઈ જાય, એની સાથે એક મેડિકલ કેમ્પ કે જે ગામના ગરીબ લોકો છે અને આજુબાજુના ગામની આજુબાજુ જે લોકો બહાર નથી જઈ શકતા એમને ઘર ઘર પાસે સારી અને સુવિધા મળે, સારો આરોગ્ય મળે એ હિસાબથી આ લોકો જે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વર્ષોથી આ જે મહેનત કરેલા છે, અલ્હમ્દુલિલ્લાહ તમે જોઈ શકો કે એના જે ટ્રસ્ટીઓ છે, આપણે પાંચ વર્ષ પહેલા કોઈ વિચાર્યું તો ના કે આ સંસ્થા આટલી અપ જાય, પણ ગામના વિદેશથી પધારેલા સખીદાતાઓ હર હંમેશ ગામની પડખે ઉભા રહેતા સખીદાતાઓ આપણા ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો પૂર્વ મકબૂલભાઈ અભલી, તાલુકા પંચાયત સભ્ય અબ્દુલ મમા, પૂર્વ સરપંચ શ્રી ઝાકીરભાઈ ઉમટા, હાલના નવયુવાન અને જાગૃત ડેપ્યુટી સરપંચ અને જેઓ હર હંમેશ વર્ષોથી સફાનું આ ડેપ્યુટી સરપંચ એની ફિલ્ડ છે કે ભાઈ મેડિકલ ક્ષેત્રે, તો સફાન અલહમદુલિલ્લાહ વર્ષોથી જ્યારે ડેપ્યુટી સરપંચ ના હતા છતાં પણ ગામની જ્યારે આવી કોઈ મેડિકલ લાઈનની વાત હતી તો ચોક્કસ સફાનને અમે એકબીજા કોલોબરેશન કદાચ હોય તો રહીને ઘણા લોકોની સફાને પણ મદદ કરી. તો આપણને હવે જ્યારે ગામમાં નવયુવાન સરપંચ છે તો એનો પણ આપણને લાભ મળે. અને હું ખાસ પંચાયતના બોડીના અગાઉની બોડીઓ પરથી અત્યારે નવી નિમાયેલી પંચાયતની જે બોડી છે એને પણ અપીલ કરીશું કે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જે એક વિશાળ જગ્યા માટે આપણે ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, જે અગાઉની સરપંચ એમાં અલહમદુલિલ્લાહ ફળવાઈ ગયેલી છે. પંચાયતે બહુ સારો સહકાર આપ્યો, અત્યારની પંચાયત પર સારો સહકાર આપે છે. એ અપેક્ષા રાખી કે વહેલી તકે અમને જો જગ્યા આપણે પ્રોવાઈડ કરીએ તો ગામના સખીદાતાઓને પંચાયત અને ગામના વિદેશી બધા મહેમાનોથી આપણે પોતાનું આખું નાનું હોસ્પિટલ ગામની વચ્ચે જો બની જાય તો આપણે આ ભાડામાંથી મુક્તિ મળે અને વધુ સારી રીતે સેવા કરીએ. અલહમદુલિલ્લાહ તમે જુઓ કે ધીરે ધીરે આ સંસ્થાએ પોતા કેટલા સુંદર કાર્યો કર્યા કે એક નાનું વટવૃક્ષ વાવેલું હતું ઇમ્તિયાઝભાઈ, અને ત્યારે ગામના સરપંચ તરીકે ઝાકીરભાઈ હતા. એના પહેલા આપણા મરહૂમ ડેપ્યુટી સરપંચ અલ્તાફભાઈ ગાના, આજે આપણે એમને પણ યાદ કરવા જોઈએ. અનફોર્ચ્યુનેટલી અલ્તાફનો ઇંતકાલ થઈ ગયો, બહુ દુઃખ છું, પણ હું ઇન્ડિયામાં તે ના હતો. પણ અલ્તાફે પણ ઘણા પ્રયત્નો કર્યા કે ભાઈ આપણે આ સંસ્થા એટલે અહીંયા બેસેલા તમામ લોકોની આમાં મદદ છે ભાઈ. એક પણ વ્યક્તિ એવો નથી અહીંયા બેસેલો કે જેને આ સંસ્થાને મદદરૂપ ના થયા હોય. ને આપણે એક નૈતિક જવાબદારી પણ બને ફરજ કે સંસ્થા અપ થાય, સારા કાર્યો કરે અને અહીંયા ગરીબને જે લોકો પાસે પૈસાનો વધારે એફર્ટ એ લોકો સારી રીતે અહીંયા તમે જુઓ કે અહીંયા E C G machine, X-ray machine, laboratory, તમે મેડિકલ હર પ્રકારની સેવા અહીંયા આપણને ન જેવી કિંમતમાં મળે છે. એટલે જે નવયુવાનો કમિટીના સભ્યો છે બધાના નામ ખબર, જે મુસ્તાકભાઈ બાબરિયા છે, અજીઝભાઈ છે, અમીનભાઈ કડા છે, ઈશાકભાઈ દગબર છે, ઇલિયાસ જંગરિયા છે, ઇરફાનભાઈ મહેલા છે. આપણા હર હંમેશ ગામના દરેક કામોમાં અગ્રેસર હતા નાસિર સાહેબ લોટિયા, એમનો અનુભવનો આપણે હર હંમેશ એમનું માર્ગદર્શન હેઠળ કામ કરીએ. મુસ્તાકભાઈ ડોલા સમગ્ર ટંકારીયા ગામના તમામ ચિતારો રજૂ કરી અને ગામને સફળતા શિખરો કરે સર કે એનો હંમેશા મુસ્તાકનો પ્રયત્ન રહે. યુનુસભાઈ ગણપતિ એકસો આઠ ગામમાં કોઈ પણ નાનું મોટું કાર્ય રીતે એમની ટીમ અને તમામ સભ્યો હર હંમેશ ગામ પડખે ઉભા રહે. ગુલામ સાહેબ ઇટલી, ફારૂક સાહેબ કારી, આવા અનેક લોકો છે કે ગામની અંદર અહીંયા નરસિંહ સાહેબ અને ખાસ કરીને હબીબ ભૂટા, કે આપણે હબીબ મળે અને ઇકબાલભાઈ ધોરીવાળા મળે એટલે બે જ વાત કરે. ટંકારિયાના ગામ ગામમાં શું કામ કરવું, ગામમાં કયું કામ સારું થાય અને ગામ કેવી રીતે લોકો એનો લાભ લે, એ બંને વ્યક્તિ ઇન્ડિયા મળે, ભરૂચ મળે કે ટંકારિયા મળે, તો ચોક્કસ ઇકબાલભાઈ ધોરીવાલા, હબીબભાઈ ભૂટા, અયુબભાઈ ન્યાજી, અયુબ ફવા, હર હંમેશ ગામના મદદરૂપ જ આ લોકો થયેલા છે. તો આપણી એક જવાબદારી બને ભાઈ હર વર્ષે કે આપણે એમનું સ્વાગત કરીએ જ છીએ અને આ સંસ્થાને અપીલ કરીએ, અમે હોય ના હોય પણ આ સંસ્થાએ પોતાની પરંપરા વર્ષો સુધી સાચવી રાખજો. અને જેટલા પણ એનઆરઆઈ મિત્રો વિદેશથી અહીંયા આવે, એ એનઆરઆઈ મિત્રો આવે ત્યારે એમનું ખાલી ફક્ત આપણા ફૂલની કલગીરી સ્વાગત કહે નહીં, પણ એમના માટે બહુ મોટું બહુમાન છે. કરવું જોઈએ, આપણી નૈતિક ફરજ છે. ઇમ્તિયાઝભાઈ વરેડિયાવાળા છે, વરેડિયાના, પણ હંમેશ ટંકારિયા ગામની ફિકર લઈને ફરે. સારા એવા કાર્યકર્તા. આપણે પ્રોગ્રામ દસ જ મિનિટમાં પૂરો કરી દઈશું, બહુ વધારે નહીં ખેંચીએ. તો સર્વપ્રથમ આપણે મહેમાનોનું સ્વાગત કરીશું. તો હું ડોક્ટર યુસુફ સાહેબ ખોડા, જેમણે વર્ષોથી ટંકારિયા ગામની સેવા કરી અને મેં વર્ષો પછી ડોક્ટર સાહેબને જોયા, ઘણી ખુશી થઈ. તો યુસુફભાઈનું સ્વાગત આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મુસ્તાકભાઈ બાબરિયા કરશે. મુસ્તાકભાઈ બાબરિયા જો યુસુફ સાહેબનું સ્વાગત કરશે. હજી અને સાહેબથી પણ આપણે અપેક્ષા રાખીએ, આશા કે આ સંસ્થાને કોઈ રીતે તમે એમને મદદરૂપ થઈ શકતા તો તમારો જે અનુભવ છે એ અનુભવ એમની સાથે શેર કરીને આ સંસ્થા કેવી રીતે આગળ વધે એવા ખાસ પ્રયત્ન કરશે. હું અઝીઝભાઈ ટંકારવી નામ લેવાની તો અલ્હમ્દુલિલ્લાહ આખા ઇન્ડિયામાં અઝીઝભાઈ ટંકારવીથી ફેમસ છે. તો અઝીઝ અઝીઝભાઈ ટંકારવીનું સ્વાગત કરશે અઝીઝભાઈ બા. અઝીઝભાઈ બા જો અઝીઝ આપણે અઝીઝભાઈ ટંકારવીનું સ્વાગત કરશે. અને તાલુકા પંચાયતના સભ્ય શ્રી અબ્દુલ મામા ટેલર, હર હંમેશભાઈ ગામના એકસો આઠ ગણાય, કોઈ પણ પ્રસંગ હોય, દુઃખ સુખનો ગમે તે હોય, અબ્દુલ મામાની હાજરી અનિવાર્ય રહે. તો અબ્દુલ મામાનું સ્વાગત કરશે ઈસાક ઈસાકભાઈ ડબગર. ઈસાકભાઈ ડબગર જો અબ્દુલ મામાનું સ્વાગત કરશે. હવે ગામના નવયુવાન અને ગામની હર હંમેશ ફિકર રાખનાર એવા આપણા ગામના ડેપ્યુટી સરપંચ એવા સફનભાઈ ભૂટાનું સ્વાગત હું ઇલિયાસભાઈ જંગરિયાને વિનંતી કરીશ કે ઇલિયાસભાઈ, તો અમીનભાઈ અમીનભાઈ કદા જો ડેપ્યુટી સરપંચ સફનભાઈ ભૂટાનું સ્વાગત. અમીન અંદર જતા.
ગામના પૂર્વ નટવાન સરપંચ એવા જાકીરભાઈ ઉમટા, એમનું સ્વાગત કરશે ઇરફાનભાઈ. ઓકે, તો આપણે ઇરફાનભાઈ, જાકીરભાઈ ઉમટા આપણા પૂર્વ સરપંચ, એમનું સ્વાગત કરશે. હવે નસીરભાઈ વરેડિયાવાલા ઉર્ફે ટંકારવી, અરે ઇમ્તિયાઝભાઈ, સોરી ઇમ્તિયાઝભાઈ, તો નસીર સાહેબનું ઇમ્તિયાઝભાઈ વરેડિયાવાળાનું સન્માન કરશે ગામના આગેવાન ઘંટીલા એવા નવયુવાન નસીર સાહેબ લોટિયાને વિનંતી કરીશ કે ઇમ્તિયાઝભાઈ વરેડિયાવાળાનું ફૂલહારથી સ્વાગત કરે ને ઇમ્તિયાઝભાઈ માટે ભાઈ જોરદાર તાલીઓ. ઇકબાલભાઈ ધોરીવાલા એ પણ આપણા ગામ માટે એકસો આઠ ગણાય કે ગામ કઈ રીતે વિકાસમાં જાય, તો ઇકબાલભાઈનું સ્વાગત કરશે મુસ્તાકભાઈ ડોલા. મુસ્તાકભાઈ ડોલાને વિનંતી કરે કે ઇકબાલભાઈનું સ્વાગત કરે. આગળ કઈ નહીં, કઈ નહીં, શાંતિથી ઓ આગળ વધો. ઇકબાલભાઈ ઢોલીવાળાનું સ્વાગત મુસ્તાકભાઈ ડોલા કરે. અયુબભાઈ મ્યાજી, અયુબ ફવા વર્ષોથી પરંપરા મુજબ હર વર્ષે અહીંયા આવે અને કોઈ પણ ગામના સારા કાર્યમાં અગ્રેસર રહે, તો અયુબભાઈ મ્યાજીનું સ્વાગત કરશે એકસો આઠ કમિટીના આગેવાન એવા યુનુસભાઈ ગણપતિને વિનંતી કરીએ કે અયુબ ફવા મ્યાજીનું ફૂલહારથી સ્વાગત કરે. અને ખાસ ભાઈ જાહેરાત પર છે, અયુબભાઈ મ્યાજી કેનેડા તરફથી પચાસ હજાર રૂપિયા સંસ્થાને ડોનેટ કરવામાં આવે છે. ફવા હર વર્ષે જ્યારે પણ આવે ત્યારે આ સંસ્થાને કઈ ને કઈ રીતે મદદરૂપ થતા હોય, તો અયુબભાઈ ફવા મ્યાજી તરફથી પચાસ હજાર રૂપિયા સંસ્થાને પણ ડોનેટ કરવામાં આવેલા છે. અને બીજું એક નામ હતું ડોક્ટર યુસુફભાઈ ખોડા. ડોક્ટર યુસુફભાઈ ખોડાએ પણ આપણે આ સંસ્થાને દસ હજાર રૂપિયાનું એક દાન આપેલું છે, એમના માટે પણ જોરદાર તાલીઓ. હવે હર હંમેશ ટંકારિયાનો કોઈ પ્રશ્ન હોય એને હું ફોન કરું તો તૈયાર જ રહે એવા અમારા રતિલાલભાઈ પરમાર જેવા ભરૂચ જિલ્લાના ઉપપ્રમુખ છે એવા એમનું સ્વાગત કરશે. ગુલામ સાહેબ બીપલીને વિનંતી કરે કે રતિલાલભાઈ પરમારનું ફૂલહારથી સ્વાગત કરે. રતિલાલભાઈ કોઈ પણ કામ હોય ગામનું ટંકારિયાનું કે તરત તૈયાર થાય, કોઈ પણ કામ હોય ગામનું. સૈયદ સલીમ મછાસાવાલા બાબા એમનું સ્વાગત કરશે ફારૂક સાહેબ કારી. ફારૂક સાહેબ કારી.
હલો, ઓકે. હવે હબીબભાઈ ભૂટા, કે મેં તમને કીધું કે હબીબ મળે એટલે ગામના કોઈ સારા કાર્યની જ વાત કરે કે ભાઈ ગામમાં શું નવું કામ કરીએ, તો હબીબનું સ્વાગત કરશે. ઓકે, આપણે હું હબીબભાઈનું સ્વાગત માટે ઇમરાનભાઈ જેઓ ભરૂચથી પધારેલા છે એમને વિનંતી કરીશ કે હબીબભાઈ ભૂટાનું સ્વાગત કરે. હવે વિદેશથી પધારેલા ગામના નવયુવાન એવા હનીફભાઈ બોખા, એમનું સ્વાગત કરશે માસ્તર. માસ્તર છે જેઓ હનીફભાઈ બોખા, એમનું સ્વાગત કરશે. અને યુકેથી પધારેલા મોહસિનભાઈ લારિયા, સોરી સાઉથ આફ્રિકાથી પધારેલા મોહસિનભાઈ લારિયાનું સ્વાગત કરશે અખ્તર અખ્તર માલજી. હવે જે આજે કેમ્પના ભાઈ મિત્રો આવેલા છે જે સેવા કરવા માટે, એમને વિનંતી કરીએ કે તમારું ઉપર સન્માન થવું જોઈએ, તમે અહીંયા સેવા કરવા, તો તમને એક વિનંતી છે તમામ કેમ્પના ડોક્ટર્સને આવેલા છે એમને કે ખાલી બે મિનિટ સ્ટેજ પર આવી જાય તો એમના અમારા માસ્ટર જે કરુજી સાહેબ છે તે એમનું સ્વાગત કરે. મુસ્તાકભાઈ સાપા, મોહમ્મદ સાહેબ કરુજી અને મુસ્તાકભાઈ સાપા, માફ કરજો મુસ્તાકભાઈ, તમે તો ઓળખાય જ નથી, માફ કરજો. મુસ્તાકભાઈ સાપા અને માસ્ટર સાહેબ આ મેડિકલ કેમ્પના આવેલા તમામ ટ્રસ્ટીઓને ફૂલહારથી એમનું સ્વાગત કરે. હા, ડોક્ટર સાહેબ આવી જાઓ. મુસ્તાકભાઈ સાપા સ્પિનર અને આપણા માસ્ટર સાહેબ કરુજી, એ લોકો આવેલા કેમ્પના ડોક્ટરોનું સ્વાગત કરે. એક મિનિટ. હા, હવે મુસ્તાક સાહેબ, મુસ્તાક માસ્ટર સાપા જેઓ ડોક્ટર સાહેબનું ફૂલાથી સ્વાગત કરશે. બીજા ગામના ડેપ્યુટી સરપંચ સફાનભાઈને પણ વિનંતી કરીએ કે તેઓ પણ આવીને ડોક્ટરનું સ્વાગત કરે. આપણે ડોક્ટર સાહેબ, આ તમારી ટીમ અહીંયા ઊભી કરી દે ને, ખાલી એક ફોટો થઈ જાય ના મહેમાનો તમને ફૂલા એક જ દે એટલે એકમાં પતી જશે. ડોક્ટર સાહેબ બે મિનિટ આવી જજો. હા, બધી ટીમ જો અહીંયા આવી જાય ને તમારા હવે ઓકે, ગુલામ સાહેબ ઉપરીને વિનંતી કરીશ કે આવીને પ્રોગ્રામને અનુરૂપ બે શબ્દો જરા લોકોને. ઓકે, આ બોલાવી દો, આવી જાઓ માસ્તર. ગુલામ સાહેબ ઉપલી જેઓ આવી અને આ મેડિકલ કેમ્પના સંસ્થા વિશે પણ બે શબ્દો કહેશે. મુસ્તાકભાઈ આપો ને તમે આવી જાઓ. બધા લો, ચાલો બધા. હા, એમને આપી દેજો. લાવ, પેલા ફૂલ લઈ લો. સફા બધાને આપી દો. બધા લઈ લો. બે લઈ લો, લખો તમે સેવા કરવા આવો અને તમારું જો સન્માન ના થાય. બેન આગળ અહીં આવી જાઓ. આગળ આવો ડોક્ટર સાહેબ, તમે અહીંયા આવો. ના ના ના, આવો ને.
Medical medical staff.
બસ, medical staff.
Hello hello medical ક્ષેત્રમાં સેવાઓ જે બજાવી રહેલા છે તેવા ડૉક્ટર મિત્રોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવે છે.
હલો હલો, એક મિનિટ આપણે સાહેબ, એક મિનિટ ગુલામ સાહેબ. હલો, આપણે ખાસ બધાનું આપણું સન્માન થઈ ગયું તો આપણે ખાસ અબ્દુલભાઈ કામથી જ્યારે જ્યારે આપણે
ચાલે મારો તો
હવે
ફોન કરીએ જ્યારે જ્યારે તો અબ્દુલભાઈ.
હવે અગાઉના કાર્યક્રમમાં આપણે આ કાર્યક્રમમાં હર સમયે ઉપસ્થિત રહેનાર એવા આપણા સોશિયલ વર્કર કે જિલ્લામાં જેમનું નામ છે તેમનું મુસ્તાકભાઈ ઢોલાના હસ્તે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવે છે. ધન્યવાદ. અઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ટંકારીયા આયોજિત આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉપસ્થિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા એનઆરઆઈ મિત્રો, કાર્યક્રમના અધ્યક્ષશ્રી, ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત અત્રેની ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી સફાનભાઈ, ગુજરાત ટુડેના ખાસ અને સર્વે સર્વા એવા અજીતભાઈ ટંકારવી સાહેબ, કે જે આખા પ્રોગ્રામની અંદર બગીચાની અંદર ગુલાબના ફૂલ વગર બગીચો શોભે ના એવી રીતે આપણા કાર્યક્રમની અંદર જ્યારે પણ એમને આપણે આમંત્રિત કરીએ છીએ ત્યારે તેઓ ઉપસ્થિત રહે છે એવા અજીતભાઈ ટંકારવી સાહેબ, ડૉક્ટર યુસુફભાઈ ખોડાની વાત કરીએ તો મેડિકલ ક્ષેત્રમાં, સરકારી ક્ષેત્રે અને ખાનગી ક્ષેત્રે એમણે પણ બહુ મોટું યોગદાન આ ગામમાં આપેલું છે, તો એમનું પણ આ તકે આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ. આપણા તાલુકા પંચાયતના સભ્યશ્રી અબ્દુલ મામા, કે જેઓ પંદર વર્ષથી તાલુકા પંચાયત ક્ષેત્રમાં કાર્યરત છે, તેમને પણ આ તકે આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ. ખાસ વિદેશથી પધારેલ એનઆરઆઈ મિત્રોમાં આઈડી દોરીવાલા અમારા અંગત મિત્ર છે અને આવા શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રમાં એ પણ બહુ ઇન્ટરેસ્ટ, જ્યારે જ્યારે સમય મળે ત્યારે આ ચર્ચાઓ કરે છે અને એ ક્ષેત્રમાં એને એમણે પણ ઘણા કામો કરેલા છે, તો એમને પણ આપણે આ તકે એમનું સ્વાગત કરીએ. હબીબભાઈ ભૂતા અને વિશેષ ઇમ્તિયાઝભાઈ ટંકારવી છે વરેડિયાના, પણ એમણે પોતે જ એવું સ્વીકાર્યું છે કે ભાઈ મારી પાછળ એક લકબ મૂકો, મને ટંકારવી તરીકે જ ઓળખો, તેવા ઇમ્તિયાઝભાઈ ટંકારવી સાહેબનું પણ આપણે આ તકે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ટંકારિયા જ કરી દઈએ, બરાબર છે, વેરી ગુડ. માજી સરપંચ જાકીરભાઈ ઉમતા, એમનું પણ સન્માન કરવામાં આવે છે. ખાસ આપણા સાપા ફેમિલીમાંથી અમારા ખાસ મિત્ર જંબુસરના એવા મુસ્તકભાઈ સ્પિનર, એમને પણ આ તકે આપણે સન્માનીય છે. અમારા ઈટીડી ટીચર સલીમ સૈયદ બાવા એ પણ આ પ્રસંગે પહેલી વખત ઉપસ્થિત થયા છે અને બહુ એક્ટિવ માણસ છે, તો એમને પણ આપણે સન્માનીય. વિશેષ આ જે કાર્યક્રમો થાય છે જ્યારે જ્યારે ત્યારે એની વેબસાઇટ પર આ કાર્યક્રમોને પ્રદર્શિત કરવામાં આવે છે, એ ટીમમાં ખાસ નાસિરભાઈ લોટિયા સાહેબ અને મુસ્તાકભાઈ ડોલાને પણ બિરદાવી આ સમયે કે આપણી જે જે બધી પરિસ્થિતિઓ વિશ્વમાં ઝલકતી કરે છે તે બંનેનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. હવે કાર્યક્રમની રૂપરેખામાં તો મારા પહેલાં અબ્દુલભાઈ કામથી ખાસ જો એમના વિશે થોડું બાકી રહી ગયું. આ એક માણસ એવો જાંબાઝ માણસ છે કે જ્યારે જ્યારે કંઈક આપણી પર તરાપ વાગતી હોય ત્યારે એ અવાજ ભરૂચમાં કે જિલ્લાના કોઈ પણ ખૂણામાં જઈ દુરંદેશી દેખાય ત્યાં સુધી પહોંચીને બને એટલી મદદ કરે છે, તો એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. સમય કોઈની પાસે આ સમયમાં સમય નથી મળતો, પણ સમય ફાળવીને પણ એટ એ ટાઈમ જે જગ્યા ઉપર જવાનું હોય ત્યાં કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે પહોંચે છે, એમને પણ આપણે ખૂબ ખૂબ બિરદાવીએ આ વખતે.
હવે આ સંસ્થાની વાત કરવામાં આવે તો આ સંસ્થા બે હજાર અઢારમાં એનું રજીસ્ટ્રેશન થયું અને બે હજાર વીસથી કાર્યરત થઈ આ સંસ્થા. સંસ્થાની કામગીરીમાં ખાસ આપણે આ એક આદર્શ વિચારધારા, આપણા પીરો મુર્શિદ સૈયદ બંદી બાવાની વિચારધારાથી આ સંસ્થાની સ્થાપના થઈ. એમણે આ એક ટીમને સેવા કરવાનો મોકો આપ્યો કે ભાઈ, તમારે જો કંઈક કરવું હોય તો આ એક એવી વસ્તુ છે કે એમાં તમે રસ દાખવો અને એક ટીમ બનાવો અને આવું એક એક કાર્ય ઊભું કરો. એટલે એની અંદર મુસ્તકભાઈ આપણા બાબરિયા, ખાસ આ સંસ્થાના પ્રમુખ અજીતભાઈ વાહ, અમીન કદા, ઇલ્યાસભાઈ જંગારિયા અને ઈસાકભાઈ દબગર તથા બહારથી નાસિરભાઈ અને મુસ્તાકભાઈ ડોલાનો સિંહ ફાળો છે. તો એમને પણ આપણે આ તકે એમનું પણ આપણે ખૂબ ખૂબ અભિવાદન કરીએ કે આ સેવાકીય કામમાં ઘણા વર્ષોથી આ લોકો કાર્યરત છે. પોતે સમય ના હોય તો પણ સમય ફાળવીને આમાં એ પોરવાયેલા રહે છે, તો એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. આ સંસ્થાની કામગીરીમાં માત્ર વીસ રૂપિયાની નજીવી ફીથી, વીસ રૂપિયા એ કંઈ નથી, ટોકન ફી કહેવાય, એનાથી આ લોકો આ મેડિકલનું જે કામ છે તે કરી રહ્યા છે, તો તે બહુ મોટી બાબત કહેવાય. આટલી મોંઘવારીના સમયમાં વીસ રૂપિયા જેવી નજીવી ફીથી દવાઓનું વિતરણ કરે છે. બીજી બાબતમાં એમ્બ્યુલન્સ સેવા. એમ્બ્યુલન્સ સેવામાં જ્યારે પણ દર્દીને અહીંયાથી ઇમરજન્સીમાં ગમે ત્યાં લઈ જવાનો હોય દૂર સુધી, તો પણ આ સંસ્થા એમ્બ્યુલન્સ સેવા માટે કાર્યરત છે રહે છે. સબવાહિની તરીકે પણ મફત સેવા આપે છે. ગામમાં કોઈનું મૃત્યુ થાય તો એક પણ રૂપિયો લીધા વગર મફતમાં સેવા આપે છે. એ પણ એક મોટું કામ કરે છે આ સંસ્થા. સંસ્થાની ઉપલબ્ધિમાં આપણે બીજી વાત કરી હતી કે ભાઈ, સંસ્થામાં આ જે દવાખાનું છે તેમાં O P D, x ray, lab, medicine, દવાઓ અને જરૂરતમંદોને વ્હીલચેર તથા પથારીવશ જે દર્દીઓ છે એમના માટે પેશાબના સાધનો, બેડની વ્યવસ્થા.